નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 21/09/2024, વાર શનિવાર. આજના Gondal, Jamnagar, Junagadh અને Amreli ના બજાર ભાવ આવી ગયા છે. રાજકોટ માર્કેટિંગવાળો વિડીયો આપણે ઓલરેડી મૂકી દીધો છે, એ જોવાનો બાકી હોય તો એ જોઈ લેજો. બાકી આજના આ વિડીયોમાં આપણે સૌરાષ્ટ્રના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના બજાર ભાવ જાણી લેશું, જાણશું કે આજે કેવા ભાવ રહેલા છે, કેવી પરિસ્થિતિ રહેલી છે અને એ પણ 100% સાચા અને સૌથી પહેલાં. બીજી વસ્તુ એ કે ખેતીને લગતા ઘણા બધા ઓજારોની ઓનલાઈનો આજે 10:30 વાગે ચાલુ થઈ ગઈ છે. તો જે ખેડૂત મિત્રો ઓજારોની અરજીઓ કરવા માગતા હોય એ જરૂરથી તમારા ગામના વીસીની અથવા તો જે લોકો ખેતીને લગતી ઓનલાઈનો કરતા હોય એની મુલાકાત લેજો. તમારે જે લાગુ પડતા હોય એવા ઓજારોની જો ઓનલાઈન થતી હોય તો જરૂરથી વહેલા તે પહેલાંના ધોરણે છે ઓનલાઈન અરજીઓ કરી નાખજો. અને ઓનલાઈન અરજીઓ કરવા તમને ફાવતું હોય તો તમે આપણા આ ચેનલ ઉપર વિડીયો મૂકેલા છે, વિડીયો જોઈ અને એ રીતે પણ ઓનલાઈન કરી શકશો. તો ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ હવે Junagadh માર્કેટિંગ યાર્ડથી. Junagadh માં ઘઉંનો નીચો ભાવ આજે 450 રૂપિયાથી ઊંચો ભાવ 582 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1250થી 1425 રૂપિયા. તુવેર આજે 1800થી 2200, એરંડો 1050થી 1203, હળદ આજે 1200થી 1781, સોયાબીન 825થી 911, ધાણા 1150થી 1400, તલ 2100થી 2561. મગફળીની વાત કરીએ Junagadh માં તો 840થી 1105 રૂપિયા, જીરું 3750થી 4550 રૂપિયા. વાત કરવામાં આવે આગળ Amreli ની આજે તો ઘઉં 538થી 599, સોયાબીન 875થી 888, એરંડો આજે 1030થી 1225, ચણા 1150થી 1499, ધાણા 800થી 1300, તલ 1640થી 2832, ઝીણી મગફળી 1045થી 1099, જાડી મગફળી 751થી 1100, કપાસ 960થી 1640. જીરાની જો વાત કરીએ Amreli ની આજ અંદર આજે તો 2825 રૂપિયાથી 4620 રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે 1120થી 1228, લસણ 1200થી 5000 રૂપિયા પૂરા. વાત કરીએ રાયડાની તો 1000થી 1153, અજમો 2505થી 3075, ધાણા 740થી 1390 રૂપિયા, તલ 2200થી 2585, જાડી મગફળી 960થી 1140, ઝીણી મગફળી 800થી 1035 રૂપિયા, કપાસ 1260થી 1560. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો 2850 રૂપિયાથી 4855 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે 530થી 604 રૂપિયા, ડુંગળી 371થી 916, તુવેર આજે 1231થી 2101, મગ 1011થી 1571, એરંડો 900થી 1216 રૂપિયા, અડદ આજે 1131થી 1771, ચણા 1301થી 1451, વાલ 481થી 1881, મેથી 901થી 1171. લસણની વાત કરીએ આજે ગોંડલની અંદર તો 2001થી 5310 રૂપિયા. એ જ રીતે આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1401થી 2841, રાયડો 971થી 1001, ચોળી 676થી 1801, નવી મગફળી 600થી 1151, ઝીણી મગફળી 810થી 1368, જાડી મગફળી 755થી 1120 રૂપિયા, કપાસ 1151થી 1621, ધાણા આજે 800થી 1560, ધાણી 1000થી 1620. જીરાની જો વાત કરીએ ગોંડલની અંદર આજે તો 3901 રૂપિયાથી 5031 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અને સૌરાષ્ટ્રના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના બજાર ભાવ. રાજકોટવાળો વિડીયો પણ મૂકી દીધો છે અને બીજો જે ઓનલાઈનોને લગતો વિડીયો તમારે જોવો હોય તો એ પણ જરૂરથી જોઈ લેજો. તો વિડીયો સૌથી પહેલાં અને 100% સાચા બજાર ભાવ સાથે આવ્યો છે, એટલે વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા બધા ખેડૂત મિત્રોના વોટ્સએપ ગ્રુપ હોય કે પછી ફેસબુક ગ્રુપ હોય, કોઈ પણ જગ્યાએ વિડીયોને જરૂરથી શેર પણ જરૂર કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.